પાણી ચાલુ છે, ઘેલા નદીના કાંઠે બેઠેલા છે. માથાના ભાઈ ચોટલા આવે એ ભાઈ માન મને દયાથી ભાઈ સોનાની બુટી છે ને ભાઈ મળી ગયેલી છે, આવી ગઈ છે. તો ભાઈ સોનાની વીંટી છે, નોકરી મળી ગયેલી છે સુપરવાઇઝરમાં. મારા આશીર્વાદથી ભાઈ મંગળસૂત્ર ભાઈ મળી ગયું છે. મેલડી માની દયાથી ભાઈ ગાડી ચોરાઈ ગયેલી ભાઈ પાછી આવી ગઈ છે. અને કૃપાથી ભાઈ ખોવાઈ ગયેલું પાકેટ પાછું આવી ગયું છે. આમ સાક્ષાત મેલડીમાં મંદિરમાં બિરાજમાન છે ભાઈ. મેલડીમાના દર્શન કરી ગયા ભાઈ જો પાણીમાં કંઈક મજા આવશે. તો જય શ્રી રામ, જય માતાજી. ન્યૂ બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મારા વાલા સરસ મજાના ભાઈ ફ્રેશ થઈ ગયા છે, જવું છે ભાઈ મેલડીમાના મંદિર. સરસ મજાનું મંદિર છે, સરસ મજાનો ઇતિહાસ છે અને ધારા કામ કરે છે, જે મનમાં ધારો એ બધાના કામ કરે છે. ને ભાઈ ઘેલા નદીના કાંઠે બેઠેલા છે ને મસ્ત મજાનું મંદિર છે ને ભાઈ ઢાળિયાવાળા મેલડીમાં કહેવાય છે. ને ભાઈ પ્રૂફ સાથે દેખાડવાનું છે ભાઈ કેવા કેવા કામ કરેલા છે. સરસ મજાનો ભાઈ પ્રૂફ સાથે તમને બધું દેખાડવાનું છે ને ઘેલા નદીના કાંઠે બેઠા છે. તો ચાલો ફટાફટ જાય ને અમારા યુગભાઈ પણ અમારે હારે આવી ગયા છે. કાં જવું છે ને ભાઈ? તો ભાઈ જો ઘેલા નદીને ભાઈ પાણી જો ચાલુ છે.
એક અહીંયા ભૂંગળું.
હા ભાઈ જો તો ભાઈ આવી રીતના ભાઈ પાણી ચાલુ છે, ઘેલા નદીના કાંઠે બેઠેલા છે. તો અહીંયા રીતના ભાઈ જો માથાના ભાઈ ચોટલા આવે એ ભાઈ માનતા માની લેવા એ મૂકેલા છે બધા. તો આ રીતના ભાઈ વાળના ચોટલા આવે ને એ પણ મૂકેલા છે. જો ના ભાઈ પગ ને એવું બધું ભાઈ આ રીતનું છે ને. ચાલો મેલડીમાના દર્શન કરાવશું. સરસ મજાનો ભાઈ મેલડીમાનો ઇતિહાસ છે, પણ બાપુ હાજર નથી એવું બધું છે ને. આપણે મેલડીમાના મંદિરે આવી ગયા છે, મન તો હશે અત્યારે બાપુ, અત્યારે બાપુ હાજર નથી. ને આપણે તમને સરસ મજાના ભાઈ મેલડીમાના તમને કહું છું ને પ્રૂફ સાથે ફોટા બતાવવાના છે, કારણ કે એવા એવા માતાજીએ કામ કરેલા છે, બધા એના ધારે કામ કરેલા છે. તો સૌ પ્રથમ તો તમને પ્રૂફ સાથે ફોટા બતાવું, તો ચાલો વિડીયોમાં બનાવી દેજો. અહીંયા છે બધા ફોટા છે માતાજીએ જે દીકરા દીધેલા હોય, આ બધું આવી રીતના ભાઈ ફોટા મૂકેલા છે. ને તમે વાંચી શકો છો ભાઈ ઢાળિયાવાળા મેલડી મને દયાથી અમારી વસ્તુ ભાઈ પાછી આવી ગઈ છે. તો ભાઈ સોનાની વીંટી છે ને આ ભાઈ ચાંદીનું છે, આ રીતનું છે ભાઈ. છોકરાઓના બધા ફોટા છે, જેના ભાઈ જો વરઘોડિયાના પણ ફોટા છે. આવી માનતા માની હોય તો અહીંયા ભાઈ સગાઈની ભાઈ ન થતી હોય તો માનતા માનેલી છે ને માતાજીના ભાઈ આ રીતનું છે બધા. તો ભાઈ અહીંયા પણ છે જો કંઈક નોકરી મળી ગયેલી છે સુપરવાઇઝરમાં માતાજીને ભાઈ માનતા કરવાથી. તો આવું બધું છે ને તમે જોઈ શકો છો. હજી એક અહીંયા છે એક ઢાળિયાવાળા મેલડીમાના આશીર્વાદથી ભાઈ મંગળસૂત્ર ભાઈ મળી ગયું છે.
આ રીતનું ભાઈ જો ને અહીંયા પણ જો ઢાળિયાવાળા મેલડીમાંની દયા. તો હવે આવા રીતના ભાઈ કામ કરેલા છે ને હજી એક અહીંયા છે, તો તમે જોઈ શકો છો મેલડીમાંની દયાથી ભાઈ ગાડી ચોરાઈ ગયેલી ભાઈ પાછી આવી ગઈ છે. જો ભાઈ ચોરાઈ ગયેલી ભાઈ ગાડી પાછી આવી ગયેલી છે. વિચાર કરો, જે વસ્તુ ચોરાઈ ગયેલી હોય એ પણ પાછી આવી ગયેલી છે માતાજીની દયાથી ભાઈ માનતા કરવાથી. ને બીજું કે ઢાળિયાવાળા મેલડીમાંની કૃપાથી ભાઈ ખોવાઈ ગયેલું પાકેટ પાછું આવી ગયું છે. તો ભાઈ પાકેટમાં જો લાયસન્સ છે, આધાર કાર્ડ છે, પછી વીમાનું કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, પીયુસી છે, પાસપોર્ટ ફોટા છે, પછી ભાઈ વીમાનો આપણે પાંચ લાખવાળો ઓલો આવે છે એ પણ છે, ઘણી છે, પાન કાર્ડ છે. તો ભાઈ આ તમામ વસ્તુ પાકેટમાં તો બધી, તો પાકેટ સહિત ભાઈ તો આવા આવા ભાઈ કામ કરેલા છે ભાઈ મેલડીમાંના આવા કામ છે. ને ભાઈ સરસ મજાનો ભાઈ સાચા દિલથી ભાઈ માનો ને તો ભાઈ માતાજી અવશ્ય અવશ્ય કામ કરે છે. તો ભાઈ આ રીતનું છે બધું ને આ માતાજીની સુંદડી છે, માનેલી છે, ટીંગાડેલી હોય ને એ આ રીતનું. તો મસ્ત મજાનું ભાઈ મંદિર છે ને અહીંયા ભાઈ ઘેલો નદી ચાલુ છે જો. તો છે ને ભાઈ ઘેલા નદીના કાંઠે જ બેઠા છે. તો ભાઈ હા વડો વડ જ છે ભાઈ. આ રીતનું મંદિર છે ને ભાઈ માતાજીના માનતાના શ્રીફળો છે. તો આ રીતનું છે. આ છે માતાજીનું ત્રિશુલ છે. તો ભાઈ આવું છે બધું જો. ને દ્વાર પર સરસ મજાના બે ભાઈ બે મેલડીમાંનું વાહન જે બોકડા મૂકેલા છે, મસ્ત મજાના ભાઈ, બહુ મોટા છે, મારી જેવડા છે ભાઈ, આવી રીતના છે ભાઈ. આ છે ભાઈ વનરાજ ભગત છે, જે મેલડીમાંના ભુવા છે. અને આ બધા જો છોકરાઓના ફોટા છે અહીંયા પણ છે. જો એક આ તમે વાંચી લો, ઢાળિયાવાળા મેલડીમાંને દયાથી ભાઈ સોનાની બુટી છે ને ભાઈ મળી ગયેલી છે, સોનાની બુટી પણ મળી ગયેલી છે, જોઈ શકો છો તમે. તો આ રીતનું છે ને અહીંયા જો લગ્ન થયેલા હોય, માનતા કરી હોય ને બધે જો એ પ્રમાણે ભાઈ ફોટા મૂકેલા છે. જે હવે ભાઈ માનતા કરી હોય, કામ થયું હોય એટલે ભાઈ ફોટા મૂકેલા છે. તો આ ભાઈ છોકરાઓના ફોટા છે, આમ ભગતના ફોટા છે, જો અહીંયા પણ ફોટા છે બધા. જો ભાઈ ગજબનું એટલે ભાઈ ગજબનું ભાઈ ભાઈ જોરદાર માતાજીનું ભાઈ કામ છે ને ભાઈ મસ્ત મજાનું ભાઈ. તમે માનતા માનો ને ભાઈ સાચા દિલથી ભાઈ ગમે એ માનતા માનો એટલે અવશ્ય અવશ્ય પૂરી થાય છે ને ભાઈ. ઢાળિયાવાળા મેલડીમાં કહેવાય છે ને આજ તો ભાઈ ભગત નથી, નકર તો ભાઈ આપણે ઇતિહાસ ભાઈ અહીં ભાઈ સોંગ ભાઈ બનેલું છે ઢાળિયાવાળા મેલડીમાંનું. તો ભાઈ યુટ્યુબ ચેનલ પર આવેલું છે ઢાળિયાવાળા મેલડીમાંનું સરસ મજાનું સોંગ આવેલું છે. એ પણ તમને કહી દઈશ કઈ રીતનું છે, કઈ ચેનલ ઉપર આવ્યું છે, બધું હમણાં કહીશ. ચાલો સૌપ્રથમ તો તમને દર્શન કરાવી મેલડીમાંનું એ રૂપ જો મેલડીમાંનું, આ તમને એમ થાય સાક્ષાત મેલડીમાં છે. મેલડીમાં દર્શન કરી લો તો આ મેલડીમાંનું મંદિર છે ભાઈ, સાક્ષાત મેલડીમાં હોય ને એવું લાગે આપણને, અહેસાસ થાય કે ભાઈ સાક્ષાત મેલડીમાં મંદિરમાં બિરાજમાન છે. તો આ રીતનું ભાઈ મંદિર છે ભાઈ, ફરતું ફરતું જોવા.
છે ને ભાઈ ભાઈ મેલડી માના દર્શન કરી ગયા ના ભાઈ જો પાણીમાં કંઈક મજા આવશે, નાવા માંડને, ધુપકા મારવા માંડને,
હા, પછી પલ્લું.
કપડાં બદલાઈ નાખવાના ઘેરે જઈને. તો ભાઈ જો મસ્ત મજાનું ભાઈ પાણી ચાલુ છે ને ભાઈ નદી છે ભાઈ, આમાં ઘેલો નદી ભાઈ નીકળે છે એટલે મારા ભાઈને મજા આવે છે પાણીમાં. કા
હમ મછલી છે આમાં.
માછલીયું છે, કેવડી કેવડી છે,
આવડી આવડી.
એવડી એવડી માછલી છે.
હા.
તો ભાઈ માછલીયું છે ભાઈ, ઘણી માછલીયું છે બધી, નાની નાની છે ભાઈ, મોટી મોટી છે, ઘણી માછલીઓ છે. તો આવી રીતનું ભાઈ પાણી ભર્યું છે.
પથ્થર.
ઠેઠ આમ બધી નદી છે ભાઈ, હા, અને અડધ નદી ભાઈ આમ છે ભાઈ, આ રીતના ભાઈ નદી છે. મજાની ભાઈ ગેલો નદી નીકળેલી છે ભાઈ, મસ્ત મજાનો વ્યૂ છે ભાઈ, મજા આવે એવું છે. છોકરા કે પપ્પા રહેવું છે તો ચાલો આપણે રહેવી ને છોકરાને ઘડીક મેં તો આનંદ કરાવી. અહીં તો ભાઈ નદી ભાઈ જોરદાર ભરેલી છે, કારણ કે પાણીની આવક ચાલુ છે, અત્યારે ડીમ પડી ગઈ છે. હા ને અહીં ભાઈ જે ઓલું કરેલું છે ને ભાઈ તૂટી ગયેલું છે બધું. ભાઈ આ રીતનું છે. છે ને ભાઈ ગજબનું ભાઈ એક નંબર વ્યૂ. હા દેવાંશી બેન હોત તો મજા આવે કા બેટા, દેવાંશી હોત ને તો મજા આવે છે ને ભાઈ, ગજબનું એટલે ગજબનું. ગાડી ભાઈ આપણે મૂકી દીધી છે આમ, કારણ કે ભાઈ નાળા જેખું હતું બેસી ગયું, તૂટી ગયું છે ને ભૂંગળા ભૂંગળા બધું. તો ભાઈ રફ રસ્તો કર્યો છે, કારણ કે ભાઈ આમથી ભાઈ રસ્તો છે ગામ જવાનો. ચાલો ભાઈ ભાઈ બ્લોકને પણ એન્ડ આપી દીધી. સરસ મજાનો ભાઈ મેલડીમાનું મંદિર હતું, એક જય મેલડીમાંની કોમેન્ટ કરી નાખજો સરસ મજાની. અને હવે બ્લોકને પણ એન્ડ આપી દીધી. ચાલો અમારો વિડીયો ગમે તો લાઈક શેર, ચેનલ પર ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળે બીજા બ્લોગ સાથે, તો બધા મિત્રોને જય શ્રી રામ મારા વાલા.